પહલગામ હુમલાના વિરોધમાં ફતેપુરા સજ્જડ બંધ, મૃતકોને શ્રદ્ધાંજલિ આપી. જમ્મુ કાશ્મીરના પહેલગામમાં આતંકીઓ દ્વારા હિન્દુ પર્યટકોની ક્રૂરતાપૂર્વક હત્યા કરવામાં આવી છે, તેમજ પશ્ચિમ બંગાળમાં પણ હિન્દુ સમાજ ઉપર અત્યાચાર ગુજારવામાં આવી રહ્યો છે, જેના વિરોધમાં આજે ફતેપુરા સનાતન હિન્દુ હિતરક્ષક સમિતિ દ્વારા બંધનું એલાન આપ્યું હતું. જેના પગલે ફતેપુરા નગરના વેપારીઓએ પોતાના ધંધા રોજગાર બંધ રાખીને વિરોધ નોંધાવ્યો હતો. ફતેપુરા નગરમાં હિન્દુ હિતરક્ષક સમિતિ દ્વારા આપેલા બંધના એલાનને ફતેપુરા નગરના વેપારીઓએ આવકારીને પોતાના ધંધા રોજગાર સવારથી સંપૂર્ણ બંધ રાખીને મૃતકોને સાચી શ્રદ્ધાંજલિ આપી હતી. ફતેપુરા નગર નાનામાં નાના વેપારીઓથી મોટામાં મોટા વેપારીઓએ બંધના એલાનને સમર્થન આપી મૃતકોને સાચી શ્રદ્ધાંજલિ આપી હતી. દૂધ, શાકભાજી અને મેડિકલ જેવી આવશ્યક સેવાઓ ચાલુ રાખી, તે સિવાય તમામ દુકાનો, ઓફિસ બંધ જોવા મળી હતી. ફતેપુરા ખાતે 28 મૃતકોને સાચી શ્રદ્ધાંજલિ અપાઈ તે હેતુથી 28 હનુમાન ચાલીસાના પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ફતેપુરા નગરમાંથી સવારે 10 કલાકે રામજી મંદિરથી જન આક્રોશ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ જનક આક્રોશ રેલીમાં ફતેપુરા નગરના સનાતન હિન્દુ ભાઈઓ બહેનો તેમજ મોટી સંખ્યામાં જોડાયા હતા. હાથમાં બેનરો લઈને મૃતકોને શ્રદ્ધાંજલિ આપી આક્રોશ વ્યક્ત કર્યો હતો. આતંકીઓને પકડીને આતંકીઓના આકાઓ સુધી પહોંચી આતંકીઓના આકાઓને કડકમાં કડક સજા આપવામાં આવે અને ફરી આવો હીન કૃત્ય કરવા માટે 100 વખત વિચારે તેવો દાખલો બેસાડવામાં આવે તેવી માંગ સનાતન હિન્દુ સમાજ દ્વારા કરવામાં આવી હતી. રિપોર્ટર પ્રવીણ કલાલ, ફતેપુરા.